ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં અમે લોકોએ આજે કંઈક કરીએ છીએ, કારણ કે તમે મારો પાછળનો બ્લોગ જોયો હશે, એની અંદર અમે મમ્મીના ત્યાંથી પ્લાન્ટ્સ લાવ્યા હતા અને એ પ્લાન્ટ્સને અમારે બધાને ગમલામાં લગાવવાના હતા. અને મારા ઘરે ઘણા બધા પ્લાન્ટ્સ છે, તો તમને આજે હું એ બતાવીશ. અને એમાં પણ આજે મેં કર્યું છે મીશોમાંથી કંઈક ઓર્ડર, કારણ કે મને ગાર્ડનિંગનો શોખ છે, તો અમે મીશોમાંથી કંઈક ઓર્ડર કર્યું છે. જો આ છે રજનીગંધાના રૂટ્સ, અમે એ મીશોમાંથી ઓર્ડર કર્યા છે, હાલ જ આવ્યા છે ઘરે, ડિલિવર થયા છે. અને આજે અમે આને ગમલામાં શિફ્ટ કરીશું, પોટમાં. અને મારા ગાર્ડનમાં ઘણું બધું અત્યારે હું કરી રહી છું, કારણ કે મને ગાર્ડનિંગનો બહુ શોખ છે. તો ચલો બતાવું તમને કે ગાર્ડનિંગમાં શું શું અમે કર્યું છે, શું વાવ્યું છે. મારા બધા છોડવાઓ છે બધા જ. અને આજે અમે બધું આ ગાર્ડનિંગનું કામ લીધું છે હાથમાં. મસ્ત નાનું નાનું ગુલાબ ઉગ્યું છે. અને આને અમે છે ને આ જો આ કોઈક કુંડા નથી, પણ આ પેલા પ્લાસ્ટિકના જે આવે ને આરો પ્લાન્ટના જે આવા હતા, જો એ છે ને એના ઉપર અમે આમ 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 કરી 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 અને છે ને બધા કલર કર્યા છે. જો એટલે સરસ મજાનું થઈ જાય અને દેખાવમાં પણ સારું લાગે, એટલા માટે આવી રીતે કર્યા છે. જો અને આમ થોડાક થયા છે અને થોડાક બાકી છે, એટલે એરિયાએ અત્યારે કરી દઈએ. અને બીજા પેલા રજનીગંધાનું જે છે એ પણ વાવવાનું છે. જો આ કેવું મસ્ત થઈ ગયું ને. તો આ મારું ગાર્ડન અને અમે એમની અંદર અત્યારે ગાર્ડનિંગ કરીએ છીએ. અને જો આ છે જાસૂદ, પછી આ સ્નેક પ્લાન્ટ, આ ખબર નહીં એનું નામ નહીં, બધું મેં કેટલું બધું કટિંગ ને ફટિંગ કરીને રાખ્યું છે, બધું રમણ પમણ કર્યું છે. અહીંયા આગળ તો બધાનું કટિંગ કરી નાખ્યું છે મેં. અને આમાં આ છે પોર્ટુલકા, અને આની અંદર બહુ બધા સરસ સરસ અલગ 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 ફૂલ આવે છે. આમાં એક મસ્ત નાનું ફૂલ આવ્યું છે જો, અને સરસ મજાનું કર્યું છે. અને આગળ પણ છે, આટલા છે અહીંયા આગળ. જો આ બધું રમણ પમણ કર્યું છે મેં, આટલા છે. આમાં આ સરસ મજાનું ફૂલ આવ્યા છે, જો ક્યાં સરસ આવ્યા છે. અને આમાં છે ને મેં હજી આગળ, હજી તમને ને આગળ બતાડું. આગળ બી મેં બહુ મસ્ત બધા પ્લાન્ટ્સ ખાસા બધા છે, એ બી કર્યા છે. તો આગળના પ્લાન્ટ બતાવું. જો મારે છે ને અહીંયા ઘરની આગળ જો અહીંયા એક પપૈયું એની જાતે ઉગ્યું છે અને એની અંદર નાનું પપૈયું આવ્યું છે, જાતે ઉગ્યું છે. અને હજી બીજા નાના નાના કેટલાય ઉગ્યા છે નીચે. અને આ બીજા બધા પ્લાન્ટ હવે આને બધાને હજી સરખા કરવાના છે. તો કેટલા બધા છે, મોગરો છે, બધા ઇન્ડોર છે, આઉટડોર છે, બધા ભેગા કર્યા છે. અને આ બધાને હજી તો કલર અહીંયા નીચે જે આગ પાછળ કર્યા ને એવી રીતે હજી કલર કરવાના છે અને હજી બધું સરખું કરવાનું છે. પણ હવે 2 દિવસ મેરેજમાં હતા અને દોડાધામી હતી, મમ્મીને ત્યાં ગયા હતા, તો ટાઈમ કંઈ મળ્યો નહોતો. અને અમારા ચકલીના માળા, આમાં ચકલી રોજ જાય છે અને હું બતાવીશ, આવશે ને તો વિડીયોમાં લઈશ. આમાં રોજ ચકલી જાય છે, આવે છે, જાય છે, આવે છે, પણ હજી સુધી માળો નથી કર્યો. અને આની અંદર નાના નાના બચ્ચા છે મસ્ત, અને અમે એમાં એને છે ને પાણી અને ખાવાનું ને એવું બધું આપીએ છીએ. એટલે એ આખો દિવસ અહીંયા આગળ આ પાણી મૂક્યું છે તો આખો દિવસ આમાં ખાઈ જાય છે, મસ્તી કરી જાય છે. પછી એક અહીંયા આગળ છે ને, આમાં બી મસ્ત નાના નાના બચ્ચા છે, આમાં બી આખો દિવસ બચ્ચા છું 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 કરે છે. તો ફાઇનલી આજે કરીએ ગાર્ડનિંગ. કેવું મસ્ત લાગે છે, મસ્ત પામ. આને અમે લાયા ને ત્યારે અમને એવું હતું કે નહીં ઉગે, નહીં ઉગે, નહીં ઉગે, પણ ફાઇનલી એ મસ્ત થઈ ગયું. અને આના જે સરસ મજાનું બહુ મસ્ત લાગે છે. આ નાનું નાનું ચકલીનું બચ્ચું બિચારું અહીંયા આગળ નીચે માળામાંથી પડી ગયું હતું, આની અંદરથી અહીં મૂક્યું. તો ગાઈઝ જો આ નાનું નાનું ચકલીનું બચ્ચું બિચારું, અને એ રહ્યું એ માળામાંથી અહીંયાથી પડી ગયું હતું. અને અહીંયા આગળ હતું નીચે, તો ક્યારનું કંઈક બોલે બોલે, પણ શું બોલે. આ તો બિચારા આ ભાઈ પડી ગયા હતા. હવે પાછા આપણે માળામાં મૂકી દઈએ. જો કેવું છે નાનું નાનું, માળામાંથી પડી ગયું તું. ઓ જો ગાઈઝ, આપણે ચડી ગયા ઉપર આને એના ઘરમાં મૂકવા માટે. અને આ એક તો મોટા થયા હે ને તે હારા બખાડિયા પડી જાય છે. જતું અંદર, ચલ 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 ચલ, અંદર જા, જા અંદર જા અંદર. એ છી કરી ગયું આ તો. અંદર જા, અંદર જતું રે, જતું રે અંદર, જા અંદર. ચકલીનું જ છે ને આપણી કાળી પાણી ઉપરથી તો અહીંથી તો નહીં પડ્યું ને? જા અંદર, પડી જઈશ બાપા. અંદર જતું નહીં. આઈડિયા પાછું પડવાનું થયું. કંઈ નહીં, હવે એની મમ્મી હરખું કરી દેશે. ફાઇનલી અંદર મૂકી દીધું. હવે દેખાય રહ્યું, અંદર મૂક્યું. હવે ખાલી ચકલીનું જ છે, કારણ કે ચકલી વારે વારે અહીંયા આવીને બેસતી હતી. મેં કીધું શું બોલ બોલ કરે છે, પણ આ તો પડી ગયા હતા સાહેબ, મૂકી દીધા છે. હમણાં ચકલી આવશે. ગાઈઝ, હું અહીંયા ખુરશી લઈને બેસી ગઈ છું અને આ જોઉં છું કે ચકલી ક્યારે આવીને પેલા બચ્ચાને સરખું કરે. ત્યાં ત્રજીમાં અહીંથી દેખાય છે એ રહ્યું એ, અને ક્યાંક હમણાં ઊંધું પડી ના જાય એ મેં થોડું અંદર તો મૂક્યું છે, પણ તોય હું બેઠી છું અહીંયા રાહ જોઈ. હું હાલ એવું જોવા ગઈ કે એમને કંઈક ખાવા નાખી દઉં, તો રોજ ખીચડી થોડી નાખું છું, ચોખાને એવું નાખું છું, એટલે હું તો આપું, પણ ક્યારનું બોલ બોલ કરતો હતો. સારું થયું રાત્રે બિલાડી નહીં આવી, નહીંતર બિચારાને મારી નાખત. હમણાં ચક્કી આવે ને એની રાહ જોઈને બેઠી છું હું કે ચક્કી ક્યારે આવે ને એને સરખું કરે. પેલી ચકલી આવી ગઈ અને પેલું અંદર બેઠું બેઠું મોઢું ફૂલાઈને બેઠું છે ખાવા માટે, અને હાલ અંદર મૂક્યું, પણ ફાઇનલી ચકલી આવી ગઈ. હવે શાંતિ, હવે કંઈ ચિંતા નહીં. જોઈ લીધું એણે કે મારું બચ્ચું અંદર આવી ગયું. ક્યારની બિચારી ચિંતા કરતી હતી, અહીંયાથી અહીંયા ઉડતી હતી, પણ આવી ગઈ હવે. બપોર થઈ ગયું છે, 2 વાગી ગયા, પણ હજુ સુધી અમે લોકો આમાંથી જ ઊંચા નહીં આવ્યા. આટલા આમાં હજી કલર કરીએ છીએ અને આગળમાં કલર કર્યા છે બધા. એમાં જો આ બધાને કલર કર્યો છે, આ બધાને કલર કર્યો છે. કેવા લાગે છે કે જો બધાને સિલ્વર કરી દીધા છે બધે બધા. અને આ બધાને સિલ્વર કલર કર્યો છે, અમુકને બાકી રાખ્યો છે, એક જ બાકી છે. બાકી આ અમે જુગાડ કર્યો જુઓ, આવો જુગાડ, તેલના ડબ્બાને કાપી અને એની અંદર પોર્ટુલકા વાયા છે. અને અમે બધું અત્યારે આ બધાને કલર કરી નાખ્યા છે. તડકો વધારે છે અને તો પણ કંઈક ને કંઈક કરીએ છીએ અમે. એમાં પણ છે એક આ ઇન્ડોર પ્લાન્ટ પણ છે નાનો. અમે લોકો આ બધું કરીએ છીએ અને હવે ફાઇનલી બધા જ પોટને કલર થઈ ગયો છે, સિલ્વર કલર કર્યો છે અમે લોકોએ બધાને. અને હવે ફાઇનલી થોડું બાકી છે હજી, એ પણ પતી જાય તો ફ્રી થઈએ. જુઓ તડકો તો કેટલો છે બહાર, બપોર થઈ ગઈ છે અને અમે સવારના અમારે આમાં છીએ હજી. અને એમાં આમાં દેખાય તમને નાનું ચકલીનું બચ્ચું, જો બતાવું તમને, એ પડી ગયું હતું, દેખાતું તો છે નહીં. અંદર કદાચ મોઢું ખુલ્લું રાખીને બેઠું છું. એની મમ્મી આવે ને એને ખવડાવે. આગળ નાકામ જ બેઠું હતું કે મને જેવી આવે ને એવી મને ખવડાવી દે. હવે જોઈએ હવે કેટલા વાગે બધું પૂરું થાય છે. હજી તો બધું કેટલું કામ બાકી છે. જો ગાઈસ, આ માટી અને આ બધા પોર્ટુલકા કાઢ્યા અને આમાંથી આ રૂટ્સ પેલા નવા લાયા હતા, ક્યાં ગયા?
અહીંયા રૂટ્સ એ ઉગાડવાના છે. તો હવે આ બધી માટી અહીંયા આગળ ભેગી કરી છે અને અહીંયા આની અંદર ઉગાડવાના છે. તો આની અંદર હવે મેં ટપ નવો ટપ હતો, પણ એની અંદર અમે કરીએ છીએ, કારણ કે જગ્યા છે નહીં. અને અમારી પાઇપની શું હાલત થઈ છે, નવી નક્કોર, બધું રમણ ભમણ થઈ ગયું છે. આમાં અમે બધું નાખી દીધું, કેટલું બધું માટી, ખાતર બધું નાખ્યું. અને આ કેવા મસ્ત લાગે છે. આ બધાને હજી ઉગાડવાના બાકી. જો એક આ મૂક્યો, સુકાવા મૂક્યા છે. આ પ્લાસ્ટિક જ છે, અમે આને સુકાવા મૂક્યા છે. જો સુકાઈ જાય ને પછી અંદર માટી ભરવાની. મારી તો પાઇપ નહીં કલર થઈ ગયો, ધોકાને કલર થઈ ગયો, વાઇપરને કલર થઈ ગયો, બધાને કલરે કલર થઈ ગયા. નીચે બધું કલરે કલર જ છે. બધું સ્પ્રે પેલું હતું ને સિલ્વર કલરનું, તો એના કારણે બધામાં સ્પ્રે સ્પ્રે થઈ ગયો છે. તો ફ્રેન્ડ, સાંજ થઈ ગઈ. ગાર્ડનિંગ કરતાં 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 અને થાક્યા હતા, સૂઈ ગયા હતા. અને હવે સાંજ થઈ છે તો અમે જઈએ છીએ બહાર થોડી વસ્તુ લેવા માટે ઘરની. તો સાંજ તો થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે બહારે થોડું થોડું. તો હવે જઈએ છીએ અમે લોકો. જો આટલું અંધારું અંધારું થઈ ગયું છે, સાંજ તો થઈ ગઈ છે અને અમે લોકો જઈએ છીએ અત્યારે બારે, કારણ કે અમારે થોડું વસ્તુ શાકભાજીને એવું લેવું છે અને સવારથી ફ્રી જ હતા નહીં. તો હવે અમે જઈએ છીએ બહાર. જો ગઈ, અમારી સોસાયટીમાં છોકરાઓ બધા કેવા રમે છે મસ્ત અહીંયા આગળ. અને સાંજ થઈ છે, અંધારું થઈ ગયું છે અને આ બધા અહીંયા આગળ સાંજે રમી રહ્યા છે. અને હું જાઉં છું અત્યારે શાકભાજી લેવા માટે. મારા નાના ઘરના ઉંબરે એના પગ ક્યાં. ભાઈ, નીકળી ગઈ હું બારે. આખા દિવસના ગાર્ડનિંગ ને માટીમાં રમી રમી, ઝાડવાને સરખા કરી કરી ફાઇનલી અત્યારે બહારની આમ થોડી હવા આડી ત્યારે થોડું સારું લાગે, કારણ કે ગરમી એક તો એવી છે કે ઘરમાં કંઈ ગમતુંય નથી. અને ફાઇનલી હવે અત્યારે જઈએ છીએ અમે બજારમાં. ગાઈઝ, હું છે ને અહીંયા આગળ આવી હતી શાકભાજી લેવા, પણ ખાસો ટાઈમ થઈ ગયો, મેં પકોડી નથી ખાધી. તો મને મન થયું કે આજે હું પાણીપુરી ખાઉં. તો આજે અમે જઈએ છીએ પાણીપુરી ખાવા માટે, કારણ કે ગાવામાં ને બાવામાં ઘણા દિવસથી પાણીપુરી ખાધી જ નથી. તો આજે ફાઇનલી અમે લોકો જઈએ છીએ પાણીપુરી ખાવા.
અમારું પાટણ, પાટણની શાન સિદ્ધરાજ જયસિંહ જો, અને આ બજાર. ગાઈસ, અમે પાણીપુરીની લારીએ પહોંચ્યા, પણ અહીંયા આગળ છે ને ભીડ વધારે છે, એટલે થોડી વાર ઊભું રહેવું પડશે, વેઇટ કરવો પડશે અને પછી અમારો નંબર અહીંયા આગળ આવશે, તો વેઇટ કરીએ. જો આ મારી એક્ટિવા બિચારી કેવી થઈ છે, મારી એક્ટિવા. અને હું અહીંયા આગળ એક્ટિવા ઉપર ચડીને બેઠી છું, મારો નંબર આવે એની રાહ જોઉં છું. જો હજી ભીડ છે એટલે હું અહીંયા આગળ બેઠી છું રાહ જોઈ, જ્યારે નંબર આવે ને ત્યારે પાણીપુરી ખાવા જવાનું. કઈ જાય પકોડી ખાવા આવ્યા અહીંયા આગળ, આ ભાઈ લારી મૂકીને જતા રહ્યા. જોયે કોઈ નહીં લારીએ, અને અમે લોકો અહીંયા ઊભા રહીએ રાહ જોઈ, અને હજી આયા નહીં, ખબર નહીં ક્યાં ગયા. તે ખબર કંઈ કામ આવી ગયું હશે તો જતા રહ્યા. ફાઇનલી આ ભાઈ હવે આયા, કે જતા રહેતા પાછા, અમે બેસી રહ્યા રાહ જોઈને, ભીડ હતી એટલે, અને હવે આયા છે અહીંયા આગળ, એટલે અમે હવે અમારો નંબર હવે આવ્યો અને અમે અહીંયા આગળ ઊભા છીએ. તમારા લોકોને કોઈ પાટણમાં પકોડી ખાવી હોય તો અહીંયા આવવાની, બહુ મસ્ત બનાવે આ ભાઈ. બનાવ્યો હોય અમારા માટે, અમે ક્યારના રાહ જોતા હતા એટલે. તમારી પકોડી આવી ગઈ મસ્ત, તો ખાઈ લઈએ ફટાફટ. જો ભાઈ, તમે અહીંયા પકોડી ખાધી, ચતુર્ભુજ બાગ છે ને એની સામે છે. અને આ ભાઈ છે ને સાંજે 7 વાગે સાંજના આવે છે અને 12 વાગ્યા સુધી અહીંયા આગળ ઊભા રહે છે. જેને પણ પકોડી ખાવી હોય ને પાટણમાં તો અહીંયા આગળ આવજો, બહુ મસ્ત બનાવે છે.
પાટણમાં 12 વાગ્યા સુધી પાણીપુરી મળી જશે.
જો ભાઈ બોલી દો.
પાટણની અંદર 12 વાગ્યા સુધી પાણીપુરી અહીંયા મળી જશે.
હા, એટલે 12 વાગ્યા સુધી મળી જાય, એટલે જેને પણ ખાવી હોય ને અહીંયા આગળ આવજો, એકવાર ટેસ્ટ કરજો, બહુ મજા આવશે.
ફાઇનલી ગાઈસ, પાણીપુરી ખાઈ લીધી. હવે જઈએ ઘરે. હજી સબ્જી લેવાની છે અને સબ્જી લઈને પછી અમે જઈએ ઘરે. ફાઇનલી અમે પાણીપુરી ખાઈ લીધી.
ફાઇનલી ગાઈસ, શાકભાજી લેવા આવ્યા છીએ, અહીંયા ઊભા છીએ. જો અહીંયા આગળ અમારું શાકભાજી અહીંયા લેવા આવું છું હું, તો શાકભાજી લેવા ઊભી છું. શાકભાજી લઈને પછી જઈએ ઘરે ફટાફટ, કારણ કે લેટ તો થઈ ગયા છીએ. અને મને તો ખબર નહીં, આજે આખો દિવસ બધું ગાર્ડનિંગ ને બાર્ડનિંગ કરી અત્યારથી ઊંઘ આવવા માંડી છે. પણ હવે શાકભાજી લઈને જઈએ ઘરે. એ બધી શાકભાજી અમે લઈ લીધી અને હવે પહોંચીએ ફટાફટ ઘરે, કારણ કે લેટ થઈ ગયા છે અને મોડું થાય છે, તો ફટાફટ ઘરે જઈએ. ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયા. લેટ થઈ ગયા પણ ઘરે પહોંચી ગયા આખરે. હવે જઈએ ઘરમાં ફટાફટ. હજી રસોઈ કરવાનું, ખાવાનું બધું જ બાકી છે. પણ અમે આજે ગયા હતા બજારમાં, થોડું રખડીને આવ્યા, આટલી બધી શાકભાજી લઈને આવ્યા છે. તો ગાઈસ, જમવાનું થઈ ગયું, જમી લીધું અને રાત થઈ ગઈ છે, તો સૂઈ જઈએ અને મળીએ કાલના બ્લોગમાં. તમને મારો વિડીયો ગમતો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને રોજ મારા વિડીયોને જોતા રહેજો. મળીએ કાલના બ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.